જંગલમાં ખાંડવ વન છે, એ ખાંડવ વન પાંડવોને આપી દો. એટલે દ્વારિકાનાથને એમ થયું કે આપ્યું, આપણે વચ્ચે પડવું નહીં, કામ પૂરું. અને આપણો સ્વભાવ એવો, જે સાડી આપણને ના ગમે એ સાડી માતાજીને આપવાની. અમેરિકાથી બદામ લાવીએ ને 3 વર્ષ પછી ખોરી થાય પછી કે ઠાકોરજીને ખવડાવો. અને વાતો તો એવી કરે, મેં તો પરમ દિવસ જ 5 કિલો બદામ રણછોડજી મંદિરમાં આપી. રણછોડરાય કે હું જાણું છું. ખાંડવવન આપ્યું. ભગવાન અર્જુનને લઈને ખાંડવવનમાં આવ્યા. એટલે અર્જુને કીધું, પ્રભુ સંપત્તિ તો છે નહીં. સાહેબ તમે દ્વારિકાનાથની લીલા તો જુઓ. પાંડવોને રાજસૂય યજ્ઞ કરવો તો ને તો ભગવાને સોનાના વાસણથી લઈને બધી જ વસ્તુની કૃપા કરી દીધેલી. કથા તો બહુ મોટી છે, પણ ભગવાને વિશ્વકર્માને બોલાયા અને કહ્યું, વિશ્વકર્માજી, પાંડવોને ખાંડવન આપ્યું છે, સુંદર મહેલ બનાવો. વિશ્વકર્માજીએ કીધું, પ્રભુ આપણી કૃપાથી કમ્પ્લીટ છે જ. કેમ? પ્રભુ આપ જે ભૂમિ પર ઊભા છો એ ભૂમિ મયદાનવની છે, અને મયદાનવ ભગવાન શિવના પરમ ભક્ત હતા, અને ભગવાનની કૃપાથી એટલો સુંદર ભૂલ ભૂલમની વાળો મહેલ બનાવ્યો હતો. વિશ્વકર્મા કરતા પણ પહેલો નંબર આર્કિટેક્ટમાં આવે તો મયદાનવનો. ભાઈ વિશ્વકર્મા કરતા પણ આપણા ગુજરાતમાં આ બાજુ તો ઓછું છે, દક્ષિણ ભારતમાં જ્યારે જ્યારે નવી મહેલને નવા ઇમારતો થતા હોય ને, ત્યાં આજે પણ એ નવા મહેલ અને નવી ઇમારતોની અંદર આજે પણ મકાન કે મહેલ તૈયાર ના થાય ત્યાં સુધી એની એન્ટ્રીમાં કીર્તિમુખ નામના દૈત્યનું ચિત્ર લગાવવામાં આવે છે. તમે કીર્તિમુખ શબ્દ પહેલી વાર સાંભળ્યો હશે. બહુ સુંદર પ્રયોગ છે. અને અમે હવે એક પ્રયોગ દ્વારા અહીં ડભાસા ઇકબાલ બારામાં આપણું એક પરિવાર છે, જેમની કાચની બાટલીઓની ફેક્ટરી છે, અને જેટલું ડીમાર્ટ છે આપણા ભારતમાં એ બધા ડીમાર્ટમાં એમનો પોતાનો માલ જાય છે, જે વર્ષોથી આપણી સાથે જોડાયેલા છે. અને કીર્તિમુખ એક દર્શન એવું છે સાહેબ, વર્ષોથી તકલીફ હોય એનો રસ્તો કરી દે.
એટલે ભગવાને મય દાનવને બોલાયા. મય દાનવે પોતાની માયાથી ભૂલ ભૂલમની વાળો મહેલ પાતાળમાંથી બહાર કાઢ્યો, ભગવાનને સમર્પિત કર્યો. પણ મય દાનવે કીધું, પ્રભુ આપણી કૃપાથી સમર્પિત કરું, પણ મારી એક વિનંતી છે કે મારાથી એક ભૂલ થઈ કે ભૂલ ભૂલમની વાળો મહેલ બનાવ્યા પછી મેં તક્ષક નાગની સાથે મિત્રતા કરી, તક્ષકની નાગની સાથે મિત્રતા કરી. માટે એક વિનંતી એવી પણ છે કે તમે નવું મકાન બનાવો, પ્લાસ્ટર થઈ જાય ને કલર મારવાનો બાકી હોય અને એ સમયે તમે વાસ્તુ કરી દો, એનો આનંદ બહુ જુદો હોય છે. અને વાસ્તુ કરો એનો આનંદ જુદો. અને પહેલી વાર કલર મારો એમાં વધારે નહીં ભાઈ, કિલો કે 500 ગ્રામ કપૂર નાખી દેવાનો, કલર મારો, જિંદગીમાં કોઈ વાસ્તુ દોષ તમને નડે નહીં સાહેબ, કોઈ વાસ્તુ દોષ ના નડે. ભગવાને કરુણા કરી અને મહેલનું રિનોવેશન કર્યું અને સુંદર મહેલ બનાવ્યો. ભગવાને જેનું નામ પાડ્યું ઇન્દ્રપ્રસ્થ. અને ઇન્દ્રપ્રસ્થની ચાવી ભગવાને દ્રૌપદીને આપી. અને પછી અમુકને જોજો તમારે ચાવી મળે પછી દ્રૌપદીને પકડવા પડે પછી. અને વાતની ખબર દુર્યોધન શકુની દુશાસનને પડી. ધીમે ધીમે કહ્યું, મામા પાંડવોએ સુંદર ઇન્દ્રપ્રસ્થ બનાવ્યું, ચલો જોવા તો જઈએ. અને જ્યાં જોવા આવ્યા, દુર્યોધને ઇન્દ્રપ્રસ્થમાં પ્રવેશ કર્યો. દ્રૌપદી સખીઓની સાથે ઊભી છે અને બધી સખીઓની સાથે દ્રૌપદીના વાળ છૂટાને જ્યાં દુર્યોધન આવે તરત જ દુર્યોધન, દ્રૌપદીની દ્રષ્ટિને દુર્યોધનની દ્રષ્ટિ એક થઈ. પાણીનું ખાબોચિયો સમજી અને બગીચો સમજી અને દુર્યોધન પગ મૂકવા ગયા, પાણીના ખાબોચિયામાં પગ પડ્યો. દ્રૌપદી ખડખડાટ હસ્યા અને કીધું, અંધના દીકરા તો અંધ જ હોય. એટલે ભગવાને કીધું, દ્રૌપદી, સુખ આપવાનું કામ મારું, સુખ પચાવવાનું કામ તમારું. જે મળ્યું છે એની મર્યાદામાં રહો તો જીવવાનો આનંદ આવે સાહેબ, આનંદ આવે. અરે ભગવાન અર્જુનને ભીમને લઈને આયા. મારા પ્રભુએ જરાસંઘનો વધ કર્યો. કોણ જરાસંઘ? બે માનો એક દીકરો.
બે માનો એક દીકરો ભાઈ. બંને માતાએ અડધા અડધા ગર્ભને જન્મ આપ્યો હતો અને જરા નામની રાક્ષસીએ એમને ઉછેરીને મોટા કર્યા અને ભીમ દ્વારા ભગવાને જરાસંઘનો વધ કરાયો. બધા જ રાજાઓને મુક્ત કર્યા અને બધા જ રાજા કૃષ્ણાય વાસુદેવાય હરૈ પરમાત્મને.
પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ.
કરુણા થઈ, ભગવાને વધ કર્યો, રાજાઓને મુક્ત કર્યા. ઇન્દ્રપ્રસ્થની અંદર સુંદર રાજસૂય યજ્ઞની તૈયારી થઈ. ધર્મરાજે ભગવાને નિમંત્રિત આપ્યું, પણ દ્વારિકાનાથે ધર્મરાજને પૂછ્યું કે હે ધર્મરાજ, મંગલમય યજ્ઞમાં કઈ સેવા બાકી? અને ભગવાનને ધર્મરાજે કીધું કે પ્રભુ, અમે પાંચે પાંડવો યજ્ઞમાં બેસીએ તો ભંડારની ચાવી આપીએ કોને? અને એક સેવા એ છે પ્રભુ, બ્રાહ્મણો ભોજન કરે એના એઠા પતરાળા ઉપાડે કોણ?